એકમાર્ગીય વિદ્યુત પ્રવાહ DC અને પ્રત્યાવર્તી વિદ્યુત પ્રવાહ AC વચ્ચેનો મુખ્ય તફાવત શું છે? એકમાર્ગીય વિદ્યુત પ્રવાહ DC અને પ્રત્યાવર્તી વિદ્યુત પ્રવાહ AC વચ્ચેનો મુખ્ય તફાવત એ છે કે DC એક દિશામાં વહે છે અને તેનું પરિમાણ અને દિશા સમય સાથે બદલાતી નથી, જ્યારે AC બહુ દિશામાં વહે છે અને તેનું પરિમાણ અને દિશા સમય સાથે બદલાય છે. આનો અર્થ એ છે કે જ્યારે તમે તમારા ફોનને ચાર્જ કરો છો, ત્યારે તમે DC વીજળીનો ઉપયોગ કરો છો, જે તમારા ફોનના બેટરીમાં એક દિશામાં વહે છે. જ્યારે તમે તમારા ઘરમાં લાઇટ ચાલુ કરો છો, ત્યારે તમે AC વીજળીનો ઉપયોગ કરો છો, જે દીવાની ફિલામેન્ટમાં બહુ દિશામાં વહે છે અને તેને ગરમ કરે છે, જેના કારણે લાઇટ ચાલુ થાય છે.